Jamnagar જિલ્લા SOGને પાંચ કિલો પર ચરસ ઝડપવામાં સફળતા મળી અને આ મામલે ત્રણ લોકોને ઝડપી લીધા છે. jamnagar પાસે દરિયાકાંઠો આવેલો છે. કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિને ડામવા jamnagar જિલ્લા પોલીસ અને એજન્સી સહિત સતત સક્રિય અને સજ્જન રહેતી હોય. jamnagar પાસે આવેલા જોડિયા ગામ પાસે દરિયા કિનારો આવેલો હોય. એસઓજી ટીમને મળેલ બાતમીના આધારે એસઓજી પીઆઈ બીએન ચૌધરી અને ટીમ દ્વારા આશરે પાંચ કિલો ઉપરનું અફઘાની ચરસ ઝડપાયું. ત્રણ લોકોની ધરપકડ કરી છે. ઝડપી લેનાર ત્રણ લોકોની પૂછપરછ કરતા તેઓના પેકેટ માછીમારી કરતા ઝાડીઓમાં પડ્યું હોવાનું જણાવ્યું. પોલીસ દ્વારા આ બાબતે વધુ પૂછપરછ કરતા જણાવ્યું હતું કે અગાઉ પણ આ લોકો દ્વારા પાંચસો ગ્રામ અન્ય વ્યક્તિને વેચવામાં આવ્યું છે. એનસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી. પકડાયેલા લોકો ઉપર એનડીપીએસ કલમ હેઠળ કાર્યવાહી કરવામાં આવી. આગળની તપાસ જોડિયા પોલીસને સોંપવામાં આવી. વધુ સાચી તમામ હકીકત તપાસના અંતે ખબર પડશે. એસઓજી દ્વારા તમામ કુલ આશરે નવ લાખ જેટલો મુદ્દામાલ જપ્ત કરી લેવાયો છે. તો આ ચરસની આંતરરાષ્ટ્રીય બજારી કિંમત જોવા જઈએ તો એંસી લાખ ઉપર થઈ શકે. તો એક રીતે જોવા જઈએ તો એસઓજીની ટીમની આ કાર્યવાહી ખરેખર સરાહનીય કહી શકાય.
જી સર.
આ અ, jamnagar અ, જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, આવેલ જોડિયા ગામથી બંદર રોડ ઉપર બાવળની જાળીમાં અ, અમુક ઈસમોએ એનડીપીએસ એટલે ચરસનો જથ્થો છુપાવેલો છે એવી ઇન્ફોર્મેશન જિલ્લા એસઓજી પીઆઈ શ્રીને મળતા પીઆઈસી દ્વારા લોકલ પોલીસને સાથે રાખી અને અ, શંકાસ્પદ ઈસમોને અ, લઈને ઇન્ટ્રોગેશન કરી ઇન્ટ્રોગેશન કરીને તેમના સાથે લઈ જઈ અને સર્ચ કરતા તેમના ત્રણેય વ્યક્તિઓ પાસેથી દરિયા કિનારે દાટીને રાખેલ કુલ અ, પાંચ કિલો આઠસો ને ઓગણસાઠ ગ્રામ જેટલું ચરસનો જથ્થો મળી આવેલ છે. એ ઈસમોનું નામ છે ફરીદ બશીરભાઈ અ, ખોડ વાઢેર છે, અજીત મામદભાઈ ગાધ વાધેર છે, અસગર ગનીભાઈ પાલેજા વાધેર છે. આ ત્રણેય ઈસમોને ઇન્ટ્રોગેશન કરતા તેઓ દ્વારા એવું જણાવે છે કે અમને દરિયાની અંદર મળેલ છે, પણ હજુ અ, સીધી અ, રીતે હકીકત જણાવતા નહીં હોય. એનું ઇન્ટ્રોગેશન હાલ ચાલુ છે. આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને રિમાન્ડ લેવાની પ્રોસેસ કરવામાં આવેલ છે. ત્યારબાદ અ, મૂળ હકીકત ક્યાંથી આવે છે, કેવી રીતનું છે, એ હકીકતની તપાસ હાલ ચાલુ છે.
સર,
અગાઉ આ લોકો સંડોવાયેલા હતા આમાં?
એનડીપીએસના ગુનાઓમાં સંડોવણી એમની અગાઉ નથી જણાયેલ, પણ અન્ય કદાચ નાના મોટા પ્રોહિબિશન અને જુગારના કેસોમાં સંડોવણી જણાયેલ છે.
સર, કેટલો અંદાજે કિંમત?
કિંમત કેટલી છે?
આની કિંમત આ- આશરે આપણે મ, પાંચ કિલો આઠસો ઓગણસાઠ ગ્રામનો આઠ લાખ ઇઠ્યોતેર હજારને આઠસો પચાસની કિંમતનો થાય છે અને એ લોકો પાસેથી એમના મોબાઈલ પણ આપણે રિકવર કર્યા છે. એટલે ત્રણ મોબાઈલ લેતા ત્રીસ હજારના મોબાઈલ થઈ અને આપણે નવ લાખ ને આઠ હજારનો મુદ્દામાલ અ, એમની પાસેથી કબજે લીધેલ છે.
થોડા સમય પહેલા અહીંથી જોડિયાથી જ પાછું ડ્રગ્સ એક પકડાયું હતું.
આ પાંચસો ગ્રામ જેટલું ચરસનું ચરસનો જથ્થો જ પકડાયો હતો. એ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા પકડવામાં આવેલ છે અને અ, એ વ્યક્તિને પણ આ લોકોએ વેચાણ કરવા માટે પાંચસો ગ્રામ આપેલાનું એવું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
સંજીવ રાજપૂતનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.